હેલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેટલા ટાઈમથી મને વિચાર આવતો હતો કે વ્લોગનું શરૂઆત હું કરું, પણ મુહૂર્ત જ નહોતું આવતું. પણ આજે મારા જન્મદિવસના નિમિત્તે મને એમ થયું કે આજે સ્ટાર્ટિંગ હું જ કરી દઉં વ્લોગનું. તો આજે અમારો વ્લોગ છે એ છેલ્લે સુધી જોજો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે સુધી અમારો વ્લોગ જોજો, ખૂબ જ મજા આવશે.
હવે મેં રુચિતાને કીધું કે આપણે આ ક્યાંક જાય તો એ ના પાડે છે. એ કે મને અત્યારે હમણાં હું કે તાત્કાલિક વિચાર આવ્યો કે આપણે હવે ફરવા નથી જવું, બીજા કામ માટે જવું છે. તો બીજું કામ શું છે, ક્યાં જવું છે એ મને કશી ખબર નથી. આજે તો રુચિતાનો જન્મદિવસ છે, હવે એ જ્યાં લઈ જાય ને ત્યાં જવાનું થશે. કેમ કે મેં એને જે જે બધા ડેસ્ટિનેશન કીધા એ કે આ ન્યા નહીં ન્યા નહીં, મારે એક બીજી છે ઈચ્છા, આમ છે તેમ છે. હવે જોઈ રુચિતા શું કહે છે, કેમ કે એને મને સરપ્રાઈઝ આપવાની છે, મને કશી ખબર નથી એના જન્મ દિવસે એ શું નવું કરવાની છે. ક્યાં લઈ જાસ તું?
તમે આગળ ચાલો તો ખરી, પછી કહું. ચાલો.
અત્યારે કે તો ખબર પડે ને.
અત્યારે નહીં, આગળ ચાલો.
અત્યારે જો અમે જાય છીએ, ક્યાં જાય છે મને ખબર નથી. રુચિતા કે જવું છે, હાયલું જવું છે, હાલો હાયલા જાય. તો બીજું તો હું કાંઈ ખબર પડતી નથી ના ક્યાં લઈ જાય છે કે કેતી નથી પાછી. હાલે ક્યાંથી ચાલવાનું થઈ જાય. નવો પ્લાન આવ્યો છે. રુચિતા કે આપણે હે ને જે નાના બાળકો હોય, ગરીબ બાળકો, જે નાના માણસો છે એને પફ ખવડાવો, એ સૌથી સારું. એટલા માટે હવે જો પફ લેવા માટે નીકળ્યા છે. અત્યારે આવ્યા તો પફ લેવાના, હમણાં બાળકોને પફનું વિતરણ કરવું છે. કેટલા રૂપિયા થશે? હા, અત્યારે બાળકો માટે પફ લઈ લીધા છે. હવે બાળકોને પફ દેવા માટે જવું છે. બાળકો રાજી રહે અને નાના બાળકોને આપણને આશીર્વાદ મળે. કેમ કે સત્કર્મ કરવા સિવાય દુનિયામાં કાંઈ ભેગું આવતું નથી. ભગવાને સંપત્તિ આપી હોય તો સેવા માટે વાપરવાની, બાકી ખોટા કેકના ખર્ચા કરવા અને ધંધા કરવાના થતા નથી. એટલા માટે આજે બાળકોને આપણાથી થાય એટલું, આપણે એમ નથી કહેતા બધાને, પણ જેટલાથી આપણે પહોંચી વળીએ, જેટલી આપણી કેપેસિટી એ પ્રમાણે નાના નાના બાળકોને પગ ખવડાવવાના છે. જો આ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની લાઇબ્રેરી, નવી બની ને, છોકરાઓને વાંચવાનું ભણવાનું. ક્યાં તમારું ડિપાર્ટમેન્ટ જવું જોવા? હા, અત્યારે લાઇબ્રેરી ચાલુ છે, આખું આ તમે ચાલુ જ છે. હા, તમને આ જે કેમ્પસ દેખાય એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ્પસ છે. હા, અત્યારે સિનિયર સિટીઝન બધા બેઠા હોય, ગપાટા મારતા હોય, એટલે આપણને થતું કે આપણે આવું કામ કરી.
હે તારું શું કેમ પડી? શું નામ છે તાર? ખાવો પફ ખાવો તારે? પફ ખાવો છે?
પગ દઈ દે,
ઉભા રે, પ્લેટ તૈયાર કરી.
છાનો રહી જાય, છાનો રહી જાય. પ્લેટ ને હાથમાં દેવું કોઈ રેડી છે? હા, હાથમાં દઈ દે તો યાર.
હાથમાં નો લે બધા. આલે બસ, હવે છાનો રહી જા, જા ઘરે આવી જા, જા. શું નામ છે? ભણે છે? કેટલામાં? પેલીમાં. કઈ સ્કૂલમાં ભણે છે? નથી આવડતું સ્કૂલનું નામ? તું કેટલામાં ભણે છે? લિપસ્ટિક કરી ગમે તને? હે, લિપસ્ટિક કરી છે. તું કેટલામાં ભણે છે? ભણે છે તું? નથી ભણ? કેમ નથી ભણતો? જાજે હો ભણવા.
એક જ મંગાવ્યું.
શું?
એક જ.
સોસ તો રહી ગયા. હાલે સોસ હાલે. આ દઈ દે જલાબીને. તું ભણેશ? તને ભાવે સો પફ ભાવે? હે, પફ ભાવે તને? આલે આલે, સોસ આપી દે, સોસ આપી દે દીદીને. આલે સોસ આલે. એ ખાઈ શકશે? આલે. કોને આપ્યો એક? નાની નો પૂરી ડીશ.
ભાવે સોસ તને? કેટલો ભાવે? સોસ ભાવે? પફ ભાવે કે સોસ ભાવે? કઈ નથી ભાવતું તો તને નથી આપવું. ભાવે છે? આ સાઈડ થયું તો તને ભાવે? શું ભાવે તને? પ્લેટ ખૂટી ગઈ, બધા નહીં થાય હવે, પૂરું થઈ ગયું. બસ હાલે લઈ જા,
ફેરી દઈ દેવા.
હાલે ખાઈ લેજો, પૂરા થઈ ગયા. વેલા આવ્યા હોત તો.
વેલા આવ્યો તો
આ બાળકો આમ ખાલી સામાન્ય પફ જોઈને કેટલા ખુશ થયા, આમ મજા આવી ગઈ એને. એને જોઈને મને મજા આવી ગઈ,
કેવી રુચિતા, મજા આવી દઈને?
બહુ મજા આવી. હોય બાળકોના મોઢામાં જે આમ ખુશી જોઈને બહુ મજા આવી.
હે
બાળકોના મોઢામાં જે આમ એના ફેસ ઉપર હાસ્ય જોઈને ખૂબ મજા આવી, એમ દિલ ખુશ થઈ ગયું.
વાહ, દિલ ખુશ થઈ ગયું તો વાંધો નહીં. આવી રીતે કેમ કેક નું કેમ તે ના કેક ની તે કેમ ના પાડી?
કેક તો શું આપણે ખાતા હોય જનરલ, એને કેક ખાઈને કાંઈ એવી આમ કઈ ખુશી ન થાય, પણ આ બાળકો રોજે આમ આવી કઈ નવી નવી વસ્તુ ખાતા ન હોય ને એ લોકોના મોઢા ઉપર હાસ્ય જોઈને કેક ખાધા સમાન જેવી ખુશી થઈ ગઈ.
વાહ વાહ, સરસ. દિવસ હતો એટલે મને તો એમ હતું કે જમવા જવાનું કહેતી છે, મને આ મનમાં નહોતું. પછી રસ્તામાં એણે કીધું કે આપણે હે ને કે નાના માણસોના બાળકો હોય ને એને પફ કા ગમે તે નાસ્તો કરાવવો હતો, પણ એ અમારે પફ અનુકૂળ હતું અને રુચિતાને પફ બહુ ભાવે. એ કે મને જે વસ્તુ ભાવે છે ને એ આપણે નાના બાળકોને જમાડવી. સરસ, કાંઈ વાંધો નહીં. તો જો બધે નાના બાળકોને પફ જમાડ્યા. એટલે કહેવાનો મતલબ એટલો છે કે કેકમાં અને બહાર જમવામાં અને ખોટા તમે રૂપિયા જે બગાડો છો એ રૂપિયા તમે તમારી સદલક્ષ્મી આવા નાના જે ખરેખર જેને જરૂર છે, જેને બિચારાને આવું મળતું નથી, એવા બાળકોને જમાડો તો ભગવાન રાજી થાય. ને આપણા જીવનનો હેતુ જ એમ છે કે નાનામાં નાના માણસને મદદ કરવી. અને ખરેખર આ રુચિતાનો વિચાર મને ગમ્યો. પહેલાં તો મને સાચે એવું હતું કે ક્યાં લઈ જાય ને શું કરવાની છે. લિફ્ટમાં એમને સરખી વાત ન કરી કે ચાલો બહાર જવું છે, બહાર જવું છે. પણ ખરેખર I am proud of you. આ વાત મને ખૂબ ગમી.
જે મારો બર્થડે હતો ને તો મને એક વિચાર આવ્યો કે આપણે ખોટા કેકના ને બીજા આપણે રેસ્ટોરન્ટમાં ને એમાં જમવાને બદલે કોઈક નાના બાળકો છે એને કંઈક આપણે નાસ્તો કરાવીએ ને તો એ વધારે સારું છે. કેમ કે આપણે તો રોજ આવી વસ્તુ ખાતા હોઈએ, પણ આ બાળકોને ક્યારેક ક્યારેક જ મળે છે. અને એ જે મેં બોલાવ્યા ને એ લોકો જે આવ્યા અને એના જે ખુશી થઈ એ જોઈને મને વધારે ખુશી થઈ. એટલે મારો આજે એવો વિચાર હતો કે આવા બાળકોને નાસ્તો કરાવીએ, તો આજે મેં કરાવ્યો અને હું આજે બહુ ખુશ છું.
મેં આવી રીતે એને રુચિતાનો બર્થડે ઉજવ્યો, રુચિતાને મજા આવી. બસ આવી રીતે કરવાનું બધું, હવનો ભગવાન હોય. અને શું કે હવે કાંઈ કહેવું નથી, હવે ઘરે જવું છે, જોઈ જમવાનું બનાવે તો ઠીક છે, નકર આજે બહારે જમી આવશું, કેમ કે એનો હેપી બર્થડે છે.
આવા ને આવા નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને ઓન કરી દેજો જેથી નોટિફિકેશન આવી જાય.
વાહ, રુચિતાને બોલવાની બીક હવે નીકળી ગઈ છે.
નીકળી ગઈ. આજે મેં સ્ટાર્ટિંગ જ કરી દીધું ને એટલે.
સારું, ચાલો હવે ઘરે જઈએ છીએ.
સારું, ચાલો ચાલો.
આ સમરસ હોસ્ટેલ છે અને અહીંથી મુંજકા જવાનો એક માર્ગ છે, જે ગામડાના રસ્તા જેવો છે. એ રસ્તો બતાવ્યો અહીંયા. હા, એ અવાજ નહીં આવવાનો, પણ રુચિતા એમ કે છે કે હોસ્ટેલ સરસ છે, પણ હવે જમવાનું કેવું હોય એ કોને ખબર.